ભારતીય જનતા પાર્ટીના તેજ તર્રાર અધ્યક્ષ ખેડા જિલ્લાના ભાઈ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ, મારી સાથે લોકસભાના સંયોજક ભાઈ શ્રી દશરથભાઈ પટેલ, અમારા ખેડા જિલ્લાનું ભારતીય જનતા પાર્ટીમાં પ્રતિનિધિત્વ કરે છે એવા પ્રદેશના મંત્રી બેન શ્રી જાનવીબેન વ્યાસ, આપ સૌ મીડિયાના પત્રકાર મિત્રો, દેશની અંદર કોંગ્રેસ પાર્ટીએ તુષ્ટિકરણની સીમા ઓળંગી લીધેલી છે. તુષ્ટિકરણ કરતાં કરતાં દેશની સંપત્તિ પણ હવે દેશના લોકોની, નાગરિકોની સંપત્તિ પણ જે લોકો ઘૂસણખોરી કરીને દેશમાં આવી ગયા છે, જેવા કે રોહિંગ્યા, બાંગ્લાદેશી ઘૂસણખોરો, પાકિસ્તાનમાંથી દેશની બોર્ડર ગેરકાયદેસર પાર કરીને આ દેશમાં વસનારા લોકો જે ઘૂસણખોરો છે, આવા બધા જ લોકોને પોતાના મતદાર બનાવીને દેશના લોકોની પંચાવન ટકા પ્રોપર્ટી વિરાસત વેરામાં લઈને ઇનહેરિટ ઇનહેરિટન્સ ટેક્સમાં અમેરિકાની સ્ટાઇલથી લઈને એનું રીડિસ્ટ્રીબ્યુશન કરવા માટેનું આ દેશના શાહી પરિવાર, કોંગ્રેસના નંબર વન પરિવારના શાહજાદા શ્રી રાહુલ ગાંધીજીએ હમણાં તાજેતરમાં કીધું છે કે અમે ઇન્સ્ટિટ્યુશનલ સર્વે કરીશું, અમે વેલ્થ સર્વે કરીશું, અમે પ્રોપર્ટી સર્વે કરીશું. દરેક ભારતના દરેક નાગરિક પાસે કેટલી સંપત્તિ છે એ સંપત્તિનું અમે ઇવેલ્યુએશન કરીશું, વેલ્યુએશન કરીશું, સર્વે કરીશું અને ત્યાર પછી આ દેશના જે બાકીના બધા લોકો છે, જે લોકો બહારથી આવેલા છે, જે લોકો દેશમાં ઘૂસણખોરી કરીને આવેલા છે, એ બધા જને રીડિસ્ટ્રીબ્યુશન કરીને એમને નાગરિક હક તો આપવાનો, પણ વેલ્થનું પણ ડિસ્ટ્રીબ્યુશન કરી દેવાનું, આવું ભયંકર પગલું લેવા કોંગ્રેસ પાર્ટી જઈ રહી છે. કોંગ્રેસ પાર્ટીના નેતા રાહુલ ગાંધીના હાઈટેક ગુરુ શ્રી સામ પિત્રોડાએ અમેરિકાથી કોંગ્રેસ પાર્ટીનો મેનિફેસ્ટો જે ભારતની અંદર જયરામ રમેશે જયરામ જયરામ રમેશે ડિક્લેર કર્યો અને સાથે એની અંદર સુઝાવ તરીકે અમેરિકામાં જે સ્ટાઇલથી પંચાવન ટકા પૈતૃક સંપત્તિનો ટેક્સ સરકારને આપી દેવો અને એ પછી રીડિસ્ટ્રીબ્યુશન કરવું, આવું સજેશન કરીને ભારતમાં હાહાકાર કરી નાખ્યો છે.
મિત્રો, આ તુષ્ટિકરણની તમામ મર્યાદા ઓળંગીને કોંગ્રેસ પાર્ટી પોતાના મતદા મત વોટ બેંકને મત બેંકને એ રીઝવવા માટેની કોશિશ કરી રહી છે, ત્યારે આ દેશની સુરક્ષા સાથે, દેશની સંપદા સાથે, દેશના સાર્વભૌમત્વ સાથે બહુ મોટો ખતરો ઊભો થઈ રહ્યો છે. ત્યારે આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીએ આ અભિયાનને આગળ વધાવી પત્રકાર પરિષદ કરીને દિલ્હીમાં પણ બધા જ દેશવાસીઓને આની માહિતી પહોંચે અને ગુજરાતના અમારા પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પણ પત્રકારોને માહિતી આપી છે. એમ જિલ્લા લોકસભા સ્તરે, આખી લોકસભાની અંદર જિલ્લા સ્તરે આ પત્રકાર પરિષદની માહિતી બધાને પહોંચે માટે પત્રકાર પરિષદ કરી છે. આ સાથે મારે આપને કહેવું છે કે આ કોંગ્રેસની તુષ્ટિકરણની નીતિએ આજ સુધી શું થયું છે? આ દેશમાં સૌથી વધારે લેન્ડ બેંક રેલવે પાસે છે. રેલવેની સૌથી વધારે કોઈની પાસે જો જમીન હોય તો રેલવે પાસે છે અને રેલવે પછી સેકન્ડ નંબરે આ દેશમાં તુષ્ટિકરણથી સરકારી જમીન કોઈને આપી હોય તો એ વકફ બોર્ડ છે. કોંગ્રેસ પાર્ટીના સાઠ સિત્તેર વર્ષના શાસનમાં વકફ બોર્ડને એટલી બધી સરકારી જમીનો કબજે કરવા દીધી છે. એવો વકફ બોર્ડનો કાનૂન મુસ્લિમ તુષ્ટિકરણ માટે કર્યો છે કે જેના કારણે રેલવે પછીની સેકન્ડ નંબરની લેન્ડ બેંક એમની પાસે છે, એટલી મોટી જમીન સરકારી હડપ કરી લીધી છે. મિત્રો, જામિયા મિલિયા યુનિવર્સિટી અને અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીની અંદર એસસી, એસટી અને ઓબીસી એનું રિઝર્વેશન ખતમ કરી ત્યાં સ્પેશિયલ મુસ્લિમ એક્ટ લાવીને રિઝર્વેશન એસસી, એસટી, ઓબીસીનું રદ કરીને પચાસ ટકા આરક્ષણ મુસ્લિમોને આપ્યું છે. આ તુષ્ટિકરણની તમામ મર્યાદાનું ઉલ્લંઘન કરીને કોંગ્રેસ પાર્ટીએ આ દેશને ઘોર મુસીબતોની અંદર મૂકવા માટેનું એક પાપ કર્યું છે. મિત્રો, આંધ્રપ્રદેશમાં મુસ્લિમોને દસ ટકા આરક્ષણ આપી, જે સંવિધાન પરમ પૂજનીય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ધર્મના આધાર પર રિઝર્વેશન આપવાનું ક્યારેય સંવિધાનના બેચની અંદર સ્વીકાર્યું નહોતું. સંવિધાનની રચના થઈ એમાં પણ ધર્મ આધારિત આરક્ષણના નામંજૂર કરવા માટે કોઈની સિફારિશ સ્વીકારી નહોતી અને એમણે ના પાડી હતી. તેમ છતાં કોંગ્રેસ પાર્ટી હર હંમેશા પ્રયત્ન કરે છે અને આંધ્રપ્રદેશની અંદર બે હજાર ચારથી ચૌદ દરમિયાન દસ ટકા આરક્ષણ મુસ્લિમોને આપ્યું હતું અને એ પછી ત્યાર પછી ત્યાંની હાઈકોર્ટે એની પર રોક લગાવી. મિત્રો, પશ્ચિમ બંગાળની અંદર કોંગ્રેસ અને ટીએમસીની સંયુક્ત સરકારે નેવું જાતિઓ નેવું જાતિઓ ઓબીસીની અંદર સમાવેશ કરી, વધારાની નેવું જાતિઓ, અને એમાંથી ninety percent of the caste were from Muslim.
નેવું મુસ્લિમ જાતિઓ હતી, એટલે એનો અર્થ કે એક્યાસી જાતિ મુસ્લિમોની, ફક્ત નવ હિન્દુ. તમે વિચાર કરો, તુષ્ટિકરણની અમાપ મર્યાદા ઉલ્લંઘન કર્યું છે. એટલે નેવું જાતિઓમાંથી નેવું ટકા મુસ્લિમ જાતિઓને જે ઉચ્ચ વર્ણમાં આવે છે, મુસ્લિમની સૈયદને એવા સૈયદ શેખ, એ બધાને ઓબીસીમાં નાખીને એમણે તુષ્ટિકરણની મર્યાદા ઉલ્લંઘન કરી છે. કર્ણાટકમાં બધા જ મુસ્લિમોને, કોઈ બાકી નહીં, ટોટલ. ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રદેશના અધ્યક્ષે સમગ્ર રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજને બે હાથ જોડીને નિવેદન કર્યું છે કે રૂપાલાજી સામેનો તમારો જે વિરોધ છે એ રાજકોટને સ્થાને છે. બાકી ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટી જ્યારે દેશ માટે કામ કરી રહી છે ત્યારે આપ સૌને અમારી નમ્ર અપીલ છે કે નરેન્દ્ર મોદીના પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે ત્યારે આપ એમાં સૌ સહકાર આપો. એટલે દરેક જિલ્લે અમારા ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય સમાજના, રાજપૂત સમાજના આગેવાનો જઈને બધાને સમજાવે છે અને બધાએ આ વાતને સ્વીકારી પણ છે, એટલે બધા અમને સહકાર આપવાના છે. અમે પૂરું આકલન કર્યું છે. આની પાછળ કોંગ્રેસનો દોરી સંચાર છે, પણ અમે સમાજના ભાગલા નહીં પડવા દઈએ અને સૌ સમાજનો, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ, આ નરેન્દ્રભાઈ મોદીનો હંમેશા આ સૂત્ર રહ્યું છે. એટલે બધા સમાજ અમને મતદાન કરવાના છે, અમને મત આપવાના છે, એટલે એમાં કોઈ ફરક પડવાનો નથી. અમે ક્ષત્રિય સમાજ અને રાજપૂત સમાજને વિનમ્ર નિવેદન કરેલું છે અને એમાંના ખૂબ બધા નેતાઓએ આ વાતને સ્વીકારી પણ છે કે અમારે બધા જ, તમે જેટલા પણ વિડીયોમાં જોશો તો બધાએ વાત સ્વીકારી છે કે અમારો ભારતીય જનતા પાર્ટી પ્રતિ કોઈ વિરોધ નથી, નરેન્દ્ર મોદી તરફ અમારો કોઈ વિરોધ નથી. આ દેશના પ્રધાનમંત્રીએ ભગવાન રામનું, ભગવાન રામ ક્ષત્રિય સમાજના હતા અને ભગવાન રામનું સાડા પાંચસો વર્ષ પછી એક ભવ્ય મંદિર બનાવ્યું છે અને ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ હતા, ક્ષત્રિય સમાજના હતા, એમના માટે સાડા ત્રણસો સાડા પાંચસો વર્ષ પછી આ ભવ્ય મંદિર બન્યું છે. એટલે નરેન્દ્રભાઈના સાથમાં બધા જ સમાજ આવીને મતદાન કરવાના છે, એટલે અમારે ડેમેજ કંટ્રોલ કરવાનું પણ જરૂર નહીં પડે, બધા જ સમાજ આવીને મદદ કરવાના છે. એમાં કોઈ ઊંચાઈ કે માપથી નથી હોતું, એની કાર્યશીલતા અને એની પ્રતિબદ્ધતા, એમણે જે કર્મઠતાથી ગુજરાત અત્યારે કાનૂન વ્યવસ્થા સંભાળી રહ્યા છે, એટલે કોઈના કોઈની પ્રોડક્ટિવિટીમાં, કોઈની એક્ટિવિટીમાં કે કોઈની એફિશિયન્સીમાં ઊંચાઈનું મેજરમેન્ટ ક્યારેય કામ કરતું નથી, એની સ્કિલનું કામ કરતું હોય છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad.
Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.